ધરમપુરના મોહના કાવચાડી ગામની મહિલાએ એકસો આઠમાં જુડવા બાળકોને જન્મ આપ્યો. તારીખ ત્રીસ માર્ચ શનિવારના રોજ વહેલી સવારે પાંચ કલાકે મળતી માહિતી મુજબ ધરમપુરના અંતરિયાળ વિસ્તારના મોહના કાવચાડી ગામની સુશીલાબેન ઇલેશભાઈ ધાકલને પ્રસવ પીડા ઉપડતા ઇમરજન્સી એકસો આઠને સવારે પાંચ વાગ્યે કોલ કર્યો હતો. આ ઇમરજન્સી કોલને લઈ ધરમપુર ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક મોહના કાવચાડી ગામે પહોંચી હતી અને ફરજ પરના ઈએમટી ગણેશ ગાવિત તથા પાયલોટ મિતેશભાઈ પટેલ મહિલાને લઈ હોસ્પિટલ જવા રવાના થયા હતા. જો કે રસ્તામાં મહિલાને પ્રસૂતિનો અસહ્ય દુખાવો થતા મળસ્કે છ છેતાલીસ કલાકે ઈએમટીએ સમય સૂચકતા દાખવી વેરી ભવાડામાં એમ્બ્યુલન્સ રોડની સાઈડમાં ઊભી રખાવી અમદાવાદ હેડ ઓફિસમાં હાજર ડોક્ટર મોક્ષ સાથે ટેલિફોનિક સંપર્કમાં માર્ગદર્શન મેળવી એમની સૂચના મુજબ પાયલોટ સાથે એમ્બ્યુલન્સમાં સફળ પ્રસૂતિ કરાવી હતી. મહિલાએ જોડિયા બાળકોને જન્મ આપ્યો હતો. માતા તથા નવજાત શિશુ જોડિયા બાળકોને પ્રાથમિક સારવાર આપી ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સહી સલામત પહોંચાડ્યા હતા.